બસ છે ને ખાંડવા માંડ્યા છે જો. તો આવી રીતના ખાંડી બધું ખાંડી નાખે ને. અને હું છે ને આમ જો બીબા કાઢું છું, કેમ કે ભરવાના. તો ફેમિલી મસ્ત મજાના છે ને kantola ભરાઈને તૈયાર થઈ ગયા છે. મસાલો હોય દઈને આપણે પાણી નાખીને આપણે છે ને પછી. તો ફેમિલી, તો સ્વાગત છે અમારા નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં, બધાને હર હર મહાદેવ. કેમ કે આજે આપણે અત્યારે સાંજે લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે આપણે છે ને ભરેલા કંટોલાનું શાક બનાવવાનું છે. તો છે ને કન્ટિન્યુ રહેજો. જો મસ્ત મજાના kantola લઈ લીધા છે. હવે એને આપણે છે ને કાપતા જાવું ને આવું કરતા જાવું. જો આપણે આવું કરવા મળીએ. અને લસણ ફોલીને લઈ લીધું છે ને ડુંગળી નાખવાની છે. આપણે એટલું ફોલીને સવાણું છે ને સવાણું ખાંડી નાખશું ને પછી આપણે નાખશું એમાં. તો કન્ટિન્યુ રહેજો બધાય જોવા કેમ બનાવીએ છીએ કેમ નહીં કંટોલાનું છે. તો અમે તો આવી રીતના બનાવી, તમે કેમ બનાવી જોજો. એટલે કન્ટિન્યુ રહેજો, અમે કેવી રીતના બનાવીએ છીએ જો. તો મળીએ આગળ. બસ છે ને ખાંડવા માંડ્યા છે જો. તો આવી રીતના ખાંડી બધું ખાંડી નાખે ને. અને હું છે ને આમ જો બીબા કાઢું છું, કેમ કે ભરવાના છે ને એટલે kantola, એટલે બધામાંથી આપણે બીબા લેવાના છે. અને જો રાહુલભાઈની એમ જો આવી ગયા છે કા.
હા, આવી જાઓ. મન તો બબલું જ દેતો.
વિવેકભાઈ હુઈ ગયા છે. એ થોડો દે બબલું.
હા, લાગો ભાગી લઈ દો. મન તો બબલું લઈ તો ખાવું લઈ તો લાય લાય
<laughs> તો આપણે કંટોલાનું શાક બનાવવાનું છે.
લાય. આયો.
તો બાજી છે ને અત્યારે ખાંડે છે, તો ખાંડાઈ જાય એટલે બધું હું તમને દેખાડી દે બધું કેવી રીતના થઈ જશે. મસાલો કમ્પ્લીટ થઈ જાય એટલે બધું દેખ. તો ફેમિલી છે ને મસ્ત મજાનું બધું તૈયાર થઈ ગયું છે. જો આપણે બી એમાં ખોખા કરી નાખ્યા છે, બિયા કાઢી કાઢી અને ડુંગળી સુધારી લીધી ઝીણી ઝીણી, અને સવાણું ખાંડી લીધું છે ને આ લસણ છે. અને હવે આપણે મસાલો તૈયાર કરી નાખીશું. મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે ભરી લેવું. મળીએ આગળ. એટલે આપણે મસ્ત મજાનો છે ને આપણો તૈયાર કરી લીધો છે મસાલો બધો, તેલ ને મરચું ને હળદર ને બધું નાખી હવે છે ને આપણે આમાં છે ને ભરવાનો છે. તો આપણે છે ને આખી રીતના આમાં ભરી દેવું બધામાં. અમે તમને દેખાડવા અડધું લીધું છે, કેમ કે મને એક હાથે ફાવતું નથી ને તે શૂટિંગવાળું કોઈ છે નહીં, એટલે થોડીક તકલીફ પડે. તો જો મેં લઈ લીધો છે. તો ફેમિલી મસ્ત મજાના છે ને kantola ભરાઈને તૈયાર થઈ ગયા છે. મસાલો હોય દઈને આપણે પાણી નાખીને આપણે છે ને પછી એટલે નાખી દઈશું. ઘડીક આને કકડવા દે ને પછી આ નાખી, ત્યાં સુધી નહીં નાખી.
તો ફેમિલી, આપણે છે ને બધું ભરીને તૈયાર કમ્પ્લીટ કરી લીધું છે ને તવીમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને કદાચ હવે તેલ ગરમ થઈ ગયું છે એવું લાગે છે મને. તો આપણે છે ને રાઈ નાખીને જોઈ લેવી ગરમ થઈ ગયું કે નહીં. હા, તો ફાઇનલ છે ને ગરમ થઈ જ ગયું છે. તો આપણે છે ને પહેલાં રાઈ નાખી દઈએ. રાઈ ફૂટે છે, રાઈ ફૂટી જાય ને એટલે આપણે જીરું નાખીને મસ્ત મજાની વઘાણી નાખીને આપણે છે ને હવે આપણા kantola છે ને ભરેલા એને આપણે નાખી દઈશું. હશે ને આને આપણે છે ને ધીમા તાપે છે ને ગળવા દેવાના છે. જો હું કેમ કરું છું જોઈજો તમે, આવી રીતના જ કરવું, કેમ કે ડાયરેક્ટ પાણી ન નાખી દે, થોડીક વાર ગળવા દેવી ને તો મસ્તીનું શાક થાય અને જલ્દીથી સડી જાય. કેમ કે આપણે કુકર તો નથી એટલે સીટી ન મારી દેવી. કુકર છે પણ કુકરમાં શાક મજા નહીં આવે, એટલે આપણે છે ને આમાં બધા હરખા કરી નાખ્યા છે ને આને ઘડીક વાર ગળવા દે. મીઠું નહીં નાખી, કેમ કે મીઠું નાખ્યું હતું ને મસાલામાં એટલે પછી વધી જાય. એટલે આપણે છે ને ઢાંકી અને ઘડીક વાર છે ને ઉગાડીને છે ને હવે આપણે જોઈ લઈએ. પાછો ચમચો ફેરવીને હલાવી નાખીએ બધા kantola ફેર બદલ તો કરવા જાય ને તો ગળે ને સારા કંઈક બધી બાજુ ગળવા દેવા પડે ને. આપણે જો મસ્ત મજાનો ચમચો ફેરવી નાખ્યા છે. પાછા આપણે છે ને ઘડીક વાર ઢાંકી દઈશું. તો ફેમિલી, આપણે પાછા છે ને ફેરવી જોઈ આવી રીતના છે ને ઘડીક વાર ઘડીએ વળીએ ફેરવતું રહેવું, ચમચોથી હલાવી હલાવી ઘડીક વાર છે ને 5-7 મિનિટ ગળવા દઈએ ને તો શાકમાં છે ને મસ્તીનું શાક થાય અને કંટોળું એકદમ સડી જાય છે. પાછું આપણે ઢાંકી દઈશું. આપણે પાછું ખોલીને જોઈ લઈએ એટલે છે ને હવે ઘણા ગળી ગયા છે આવડા, પછી એને પાણીથી થોડાક આપણે સડવા દઈશું. હવે મસાલો છે ને પછી બહુ છૂટો પડી જશે. હશે ને આપણે ઓલો મસાલો છે ને આવડો એમાં નાખી દેવી, એટલે હલાઈ નાખી, કેમ કે પછી ડુંગળી કાચી રહે, આપણે પાણી નાખી દેવી ને ડાયરેક્ટ. તો આમાં ડુંગળી જ નાખી છે મેં, બીજું કાંઈ નથી નાખ્યું. ડુંગળી ને લસણ છે ને આ બધા મસાલા છે ને આપણે બધા આમાં નાખીને હલાવી નાખીશું. એક સેકન્ડ આપણે ઢાંકીએ ખાલી, કેટલું એક જ સેકન્ડ, કદાચ 2-3 સેકન્ડ થઈ જતી હશે. તો આ તો કે થઈ ગયો. આપણે એમાં છે ને પાણી એડ કરી દઈશું. મસ્ત મજાના કકડી ગયા. ઘડીક પાણી એટલું નાખીને ઘડીક વાર સડવા દઈએ એટલે મસ્ત મજાનું સડી જાય શાક. એટલે આપણે છે ને ઘડીક વાર ગળવા દઈએ. થોડીક હજી પાણી નાખી, કેમ કે મસાલો બધો સૂઈ જાય કે નહીં, એટલે હવે છે ને આપણે એને મસ્ત મજાનું છે ને સડવા દેવું. તો ફેમિલી, આપણે શાક છે ને મસ્ત મજાનું બની ગયું છે. જો કેવું લાગે છે તમને શાક? એટલી જ વારમાં છે ને આપણે બે રોટલાય બનાવી નાખ્યા છે, કેમ કે મારે ને બાને બેને જ ખાવાનું છે. શાકે બની ગયું ને રોટલાય બની ગયા. તો મસ્ત મજાનું આપણે વાળુનો સમય પણ થઈ ગયો છે, 8 વાગી ગયા છે અને મસ્ત મજાનું બની ગયું છે જમવાનું. તો આપણે વાળું કરવા બેસી જઈએ આગળ. તો મેં કીધું એક રોટલો સડી જાય પછી આપણે બેસી જઈએ. તો ચાલો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાનું કંટોલાનું શાક જો આવું બનાવ્યું છે. જો બા તો ખાવા હોતી મીડ્યા છે અને મસ્ત મજાના રોટલા અને શાક છે મંતુભાઈનું, આ મારું ને આ બાનું, અને હારે છાશ છે. તો આવું બનાવ્યું છે. અમે તો આવી રીતના બનાવી, તમે કેવી રીતના બનાવો તો જરાક કમેન્ટ કરી દેજો અને જેને ભાવતું હોય એ પણ કમેન્ટ કરી દેજો. ને હાલો બધાય વાળું કરવા, કેમ કે સાંજે બનાવ્યું, બપોર કાલે સાંજે ખાધું હતું, બટકાનું ખાધું હતું, અત્યારે આખાનું બનાવ્યું અને બપોરે તો રીંગણા બટેકાનું બનાવ્યું હતું. એટલે નહોતો લોક સ્ટાર્ટ કર્યો, કેમ કે આજ કંટોલાનું શાક બનાવવાનું હતું ને એટલે લોક સ્ટાર્ટ નહોતો કર્યો. અને અજય હજી આવવા નથી અને રજા થાય તો થાય કાલે હજી એવું છે, થશે તો એ વ્લોગમાં આવશે જ, તમને ખબર જ છે. તો હાલો બધા વાળું કરવા, કંટોલાનું શાક ખાવા. તો મારી આગળ તો હાલો ફેમિલી છે ને મસ્ત મજાનું છે ને આપણે જમી કાઢવી નવરા થઈ ગયા છીએ. વાસણમાં બધું કામ થઈ ગયું છે ને પથારી બથારી થઈ ગઈ છે ને બધા એ હુવાની તૈયારી કરે છે. તો આપણો વીડિયો છે ને આજે અહીંયા સુધી જ હતો. હમણાં મારે એકને હેન્ડલ કરવું પડે, મારે અડધી રાત થઈ જાય એડિટિંગ ને બધું કરવું તો, કેમ કે મંત્રમભાઈ છે ને, મંત્રમભાઈ જાગતા હોય ત્યાં સુધી મારે કાંઈ ન થાય, કેમ કે ફોન તરત માંગે મારા ભાઈ, એટલે હું કરતી નથી. એ હુઈ જાય ને પછી એડિટિંગ કરું એટલે મારે અડધી રાત થઈ જાય. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ હતો. તો બધાને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવી રેસીપી સાથે મળશું પાછા ક્યારેક હંજળ આવશે તો રેસીપી સાથે મળશું. તો અમારો આ રેસીપીનો તો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, જય ભોળાનાથ. Bye bye.